Hello guys, welcome to my new vlog. તો આજની મને ખબર નથી કે આજે મારી સાથે આવું થશે. તો આપણે બેન એમને નીકળ્યા હતા ઘર ગોતવા. આપણે એમની પાછળ લગાવી દીધી સાયકલ. ઠેક ધોળકામાં જ્ઞાન નીકળ્યો એમની પાછળ પાછળ પહોંચાડી દીધા મને ઠેક કેલ્યા વાહણા. આવું જિંદગીમાં કોઈ જોડે કોઈ દી ના થાય. હું તો પાછું વળવાનું નામે નહીં લેતો, એટલે એવો થાકી ગયો ને, મને નથી ખબર કે મારા જોડે આવું થશે ગાઈસ. ઠેક પહોંચાડી દીધો કેલિયા વાહણા. હું તો થાકી ગયો. હવે સાયકલ લઈને કોઈ દી એમની પાછળ ના આવે. કીધું નહીં મને, જોયો રસ્તો નહીં, પાછું ના વળી જાય એમને. ઠીક કેલિયા વાહણા પહોંચાડી દીધો મને. તો ગાઈસ સીમાં હું તે ગાંડો, મેં આદિ ભાઈ જોડે ફોન ચાલુ કર્યો, દસ મિનિટ ફોન ચાલુ રાખ્યો તો ઠેક અડધો પહોંચી ગયો, મને ખબર જ નહીં હું ચા જઉં. અહીંયા એને ખબર પડે ઠીક કેલિયા વાહણા પહોંચાડી દીધું. હવે ફોન ચાલુ નહીં, હવે જતાં મારી ફાટી જવાની, હાથમાં આવી જવાની. ઠેક કેલિયા વાહણા લઈને ઘરે જવાનું છે ધોળકા સાયકલ લઈને. પેલા અમને બાઇક લઈને નીકળે, એમને ખાલી ચપલું જ દબાવવાનું. तो गाइस मैं इस जंगल में आ चुका हूँ, मुझे पता नहीं मैं कहाँ पे हूँ। કાઢો મને કાઢો, આયા હાલો વાણો. તો ગાઈસ આપણે આવી જાય પેટ્રોલ પંપે નાયરા. હા, મેરું કેલિયા વાહણા મંદિર પેલું કૃષ્ણ ભગવાનનું. અને હા ને હું થાકી ગયો, ઊંધા રસ્તે મારા પડે હું તે જઈએ હવે દર્શન કરવા એ હાઈવે. એમાં તો હું રોંગ સાઈડમાં હકાવું સાયકલ આપણી, તમે જોઈ શકો બાવળે હલવાઈ ગયા. મળીએ થોડીક વારમાં અંદર જઈએ હવે. તો હે ગાઈસ, આપણે આવી ગયા સાયકલ લઈને કેલિયા વાસણા ઠાકોર ભગવાનના મંદિરે, કૃષ્ણ ભગવાનના મંદિરે. અને આ રેડી ગુબેન આમના લીધે હું ભરહાલ હોય ગયો. આ બધાને લીધે એ બાઇક લઈ જતા તો પાછળ પાછળ આવ્યો અને બાવળે હલવાઈ ગયા હતા સારી રીતના. હવે અમને સાયકલ પકડાઈ દઉં, હું જઉં બાઇક લઈને.
બાઈક વાળી સાયકલ આવડે.
હા હે ને, આ બધા બધા સાયકલ લઈને આવો ને ખબર પડે તમને. આવો ને આવરી આવરી લઈને નીકળે આવરી.
આ બાજુ લઈ લે સાયકલ, તું બાઈક લઈ લે.
હા તો હું બાઇક લઈને આવો, સાયકલ લઈને ખબર પડે તમને ત્રણ કિલોમીટર કેટલું થાય.
લે, હું તો સાયકલ લઈને ફરજ નહીં હોય.
હા દેન ફોન આવો તો હણો અંદર જઈને આવ્યા તમે. તો ગાઈસ ફાઇનલી આપણે દર્શન કરી લીધા. હવે આ બધી હસ્તી મળે લઈએ. વસ્તી ના હસ્તી નહીં, આ બધી હે ને હસ્તી ને બધી વસ્તી હે. હરામખોર હરામખોર સાહેબ.
તું આ ગાળો મને ખબર નહીં પડતી કે બાનો આગળ ગાળો બોલવાની હોય.
તો તમને ખબર નહીં પડતી? આ બાઇક લઈને જવા જ દીધું, જવા જ દીધું, ખબર નહીં પાછળ પેલું આવો, પાછળ પેલું
હા, કે મફલી મફલી
બારું
આવો,
નીકળે કે.
નામ દે બાર બારું.
ખબર નથી પડતી. પાછળ પેલા ફોન કરીને ના પડતો તું પાછો જતો રે.
અલે અમે
રસ્તો ઠીક કેલિયાવાડા નીકળે. તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી કેલિયાવાસના મંદિરથી નીકળી ગયા, કૃષ્ણ ભગવાનના મંદિરથી ઘરે જવા માટે સાયકલ લઈને. ભૂલથી આવી ગયા હતા પણ દર્શન થઈ ગયા એટલે આપણને કંઈ અફસોસ નહીં. હવે જઈએ અહીંથી સાયકલ લઈને ઘરે કલીકુંડ. ચલો તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા મેડીમાન મંદિર ખીજડાવાળા. કલીકુંડમાં એન્ટ્રી લઈ ચૂકીએ આપણે સાયકલ લઈને આપણી, પણ થાકી ગયો બહુ. એ મેડીમાં સારું. તો ગાઈસ, હવે જઈએ આપણે કલીકુંડ. આપણે બેન એમને પાછળ રહી જાય આવે. ચલો તો ગાઈસ, ફાઇનલી આપણે આવી જાય કલીકુંડ અને હવે જઈએ સીધા ઘરે. આપણું કામ પતી ગયું, હવે જઈએ આપણે ઘરે. ચલો તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા ઘરે. અને બહુ થાકી ગયો આજ તો, સાયકલ ચલાય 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 બહુ થાકી ગયો એટલે ને ખાટલામાં પડે ને એવો સુઈ જવાનો હું આજ તો. અત્યારે તો આરામ કરું, જમવાનું બાકી, પછી સુઈ જઈશ. આવીને ફ્રેશ ફ્રેશ થઈને ચડ્ડો પહેરીને હું તો તો મળીએ આપણા કાલના બ્લોગમાં. જય માતાજી. આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઈક, કોમેન્ટ ના સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં.